નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું ગીર સોમનાથ જિલ્લાના વિરાવળ શહેરમાં રવિવારે મોડી રાત્રે એક ગમખવાર દુર્ઘટના સર્જાતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે ગીર સોમનાથ જિલ્લાના વિરાવળ શહેરના ખારવા વાડ વિસ્તારમાં લગભગ એંશી વર્ષ જૂનું અને જજરિત હાલતમાં રહેલું ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક જ ખસી પડ્યું હતું જેના કારણે કાટમાળ નીચે દબાઈ જવાથી માતા પુત્રી સહિત ત્રણ લોકોના કરોડ મોત નીચ્યા છે

પોલીસ નગરપાલિકાની ટીમ અને ખારવા સમાજના આગેવાનો તેમજ યુવાનોની ટીમ ઘટના સ્થળે ખસી ગઈ હતી રાત્રે શરૂ થયેલી બચાવ કામગીરી સવારના સાડા ચાર વાગ્યા સુધી સતત ચાલી હતી સખત મહેનત બાદ કાટમાળ હટાવીને બચાવ ટુકડીઓએ ત્રણ મૃતદેહને બહાર નીકળ્યા હતા જ્યારે મકાનમાં રહેલી બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ધરાશય થયેલું આ મકાન અંદાજે એંશી વર્ષ જૂનું હતું અને લાંબા સમયથી તેની હાલત જર્જરિત હતી જુના અને જર્જરીત મકાનોની જાણ હવા છતાં યોગ્ય પગલાં ન લેવાતા આ કરૂણ દુર્ઘટના સર્જાઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે આ દુર્ઘટનાને પગલે સમગ્ર ખારવા સમાજ અને વેરાવળ શહેરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે મૃતકોના પરિવારો ઉપર આવી પડેલા આ દુઃખના પહાડથી સૌ કોઈ સ્તબ્ધ છે ભારે વરસાદ થવાના કારણે આ જૂના મકાન છે એના પાયામાં અને એ મકાનમાં ભેજ ઉતરેલું એના કારણે આજે આ બનાવ બન્યો છે અમને એવું